એ ક્યાં હેડે લે?
બજાર જવું.
બજાર નહીં, આ મફુજીની એ જા ને લે, અટાણું લેતો આવજે.
અટાણું?
હા
કાકા મને ના ખબર પડે હું અટાણું લેવા જાય એટલે.
લા પત્તા મન શું ખબર પડશે તાણ? અટાણું તમને નહીં ખબર પડતી તાણ.
પણ અટાણું કદી લેવા ગયો છું?
લે આ ચીઠી તું તાર મફુજીને આલી દેજે, અજન ભરાઈને મેલ દેજે, હું લેતો આવ્યો જા.
હા,
એમ કહી દેજે આટલું ભરીને મેલ દે.
એવું આ ચિઠ્ઠીમાં લખેલું છે.
હા હા એટલું હો, મારે ખેતરમાં જવું તું લે એટલે.
હા તો સારું. લ્યો મુ કાકા, આ ચિઠ્ઠી અને આ ઠેલી. આ ચિઠ્ઠીમાં જે પ્રમાણે લખેલું છે ને એ પ્રમાણે બધો માલ આલી દો. લ્યો,
આ લસેલી બધી આઈટમ ભરવાની ને?
આ બધી આઈટમો ભૂલી ના દવાય હો મફુ કાકા, નકર પછી દિવાળીમાં પછી ચોકન પછી અમે જા અળીએ તળી દવાય, પછી કોઈ વસ્તુ રહી જાય તો.
ના ના,
આ સવાણું બનાવવાની બધી આઈટમો મેલી દો.
બધી બધી
પેલી પાતળી છે મેલી.
પાતળી છે હારી ને. પાંચ કિલો મેદો.
હા,
પાંચ કિલો આટલો બધો મેદો?
તાણી એકલા મેદાની પૂરીઓ કોઈ માર કાકો.
ઓહો હો,
તો દિવાળી આવે ને એટલે પૈસા વાપર વાપર કરવાના, દિવાળીમાં જ પૈસા વાપરે બધા.
તો મને લાગે દિવાળી તમારા કળે ધડે છે. હું
અને દિવાળી તો કડન ધડત હોય ને.
આ ભડાચે બીજા મેલું.
ના ભડાચા નહીં જોતો, ભડાચા તો એ તો અમે બજારથી લાવશું.
ઓ કાકા, વ્હાઈટ ટેપરોલ છે?
ઉભા રહો ને એક મિનિટ. મેદો આવી ગયો.
હવે હું શું કહું, હવે બાકી શું રહ્યું મેં બધી
હા, બધી આઈટમ પટી ગઈ. હવે ડબ્બો છે બહારથી મૂકવાનો છે.
હાર તો ડબ્બો મેલ દેજો તમે, અને મારા કાકો પૈસા આલી દે આ બધા અટાણાના, બરાબર? હું બજાર જઉં.
આ કશો વાંધો નહીં, ડબ્બો હરસ્યું.
હા ને,
વાપડ્યું કાકા, વાઈટ ટેપરો લાલો કે?
કાકા હું આલુ છો, તમે ઘરે ખાતા હો પેલા, પછી મારે મોડું થાય, બજાર જવાનું.
સારું. અને વાભળ, આ એક ડોહબા આવશે લેવા કરિયાણું, તો આ ઠેલી આ યાદ કરીને આવજે હો.
હા, પણ કાકા એ ડોહા હું તો ઓળખું.
એ તો ભાઈ આવશે, એને ખબર છે, એ તો કહી.
આવશે નો ગણ.
ઓય.
હારું જોડો, હું લેવું ભાઈ તમારે?
હા, હું આવું પછી કોમ છે હો.
હારું
અને બાબુ, આ તેલનો ડબ્બો બહાર પડ્યો ને, એ આ લેજે હો, હિસાબનો લખાઈ ગયો છે.
બોલો કા. એ હારું.
એ કાકા ઓગણામ ના લમણા હાથ દઈને ચેમ બેઠા છો?
લમણા હાથના જતા શું કરે ઘરમાં? હવે લમણો વાળા એવું રહ્યું નહીં.
માર કાચી જતા રાખશું
અલ્યા એમ નહીં, આ દિવાળી આવી છે ને હવે ઘરમાં રૂપિયો નહીં, શું કરવાનું?
તાણે. ઓ ના કઈ એવું થયું હોત તો સારું હતું એમ.
તું એ પાછું ઘેર નહીં ભરે તો ઉઠી એવું ચો નાખી ગયું તું?
એટલે કાકા વાહ, હા તો હું તમને એક વાત કરવા આવ્યો હતો. આ દિવાળીનું કરિયાણું મફત આવે એવો વાત વાપરીને આવ્યો છું હું.
શું ચોકણ એવી ઓફર હવે વળી?
ઓફર નહીં, એમાં થોડું રિસ્ક લેવાનું ખાલી તમારે.
શીખ વાત આવી, બૈડા ભાગે એવું જ નહીં પછી.
બૈડા ભાગે એવું નહીં, મારી વાત સાંભળો. આ પેલો કરિયાણાની દુકાન રહી ને આપણે રસ્તા ઉપર પેલા આગળ છે,
વો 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 બોલ ને આગળ.
ઈ કણ એક ભાઈ આવ્યો તો કરિયાણું લેવા, તે એને પેક કરાયું.
હમ
આમ પછી રહ્યો શું કીધું ખબર હે કે આ તમે મેલો ને મારે કે કાકો હમણાં લેવા આવે તમે હાલ દેજો.
હા,
હોય એટલે આમ પાછા જે દુકાનવાળા હતા ને કાકો એ જતા રહ્યા ને એનો છોકરો આવ્યો દુકાન ઉપર.
ઓ
એટલે એ કાકે પાછું એ છોકરાને કીધું કે આ કરિયાણું પડ્યું છે અને એક ડોહો લેવા આવે ને તે હાલ દેજો. તે છોકરો શું બોલ્યો ખબર કે કાકા હું નહીં ઓળખતો. એ કે આમ ઓળખવા ના હોય, ડોહા તો બધા કે ડોહો આવે એટલે હાલ દેજે. એટલે આપણે તમે એવું કરો ખબર છે, જો ડોહો આવે ને એને પહેલા તમે પહોંચી દો.
એ વાત સાચી, પણ કદાચ મારો છે પેલો ડોહો આવી જાય તો?
કાકા હું એ પેલો પેટ્રોલ લેવા ગયો હતો ને લેવાય નહીં ઉભો રે, હું તરત ગાય ઘા પટ્ટી મારીને દોડતો આવ્યો છું. એને આ પહેલા તો આપણે જતા રહીએ હડો કી
હા ભાઈ, ધ્યાન રાખવું પડે, બૈડા ના ભાગી મારા.
એમ નહીં, પણ કદાચ થઈને આઈને લઈ જાવ. તમારે એમ કહેવાનું એટલે આ તમે કે આ માણસ તો માર ભત્રીજો ક્યાં ગલ્લે મને કરિયાણું મેલ્યું છે એવું કઈ ના આવતું રહેવાનું.
હા તો તું હેડ મારા હારે
સારું હાડો, હું આગળ ઉભો રહ્યો,
જોડે તો ઉભું રહેવું પડશે.
દોડે નહીં આગળ ઉભો રહ્યો, મને તો ઓળખી છે.
હારું હેડ.
કાકા હા વાપડો, હવે તમે વાંચી દો અને ખાલી દુકાને જઈને એટલું કહેજો કે મારો છોકરો પેલો પેક કરાવીને જો હીરું હટાણું લાવો.
એ વાત સાચી, હું જાઉં છું, પણ મને અડધો કલાક ઉપર થાય ને તો તું એ દોડીને આવજે હો, ને મારા બૈડા ખોખરા થઈ જાય પાછા.
સારું તો હું અહીં બેઠો, કશું ના થાય હવે.
અલા ભાઈ, અમારો છોકરો અટાણું મેલીને ગયો છે, ચો છે?
હા પડ્યું કાકા ઈ તો.
અરે લાવ તા.
એ કાકા,
હા,
આ તેલનો ડબ્બો તમારો.
એટલે આ એ મારો છોકરો છે કે કેટલું લખાઈને ગયો છે. લાવજે ભાઈ. હાલ્યો હાલ્યું, ગભે કરાવજો.
આમ પૈસા
પૈસા તો લખવાન કીધા છે ને.
એ હારું.
બસ.
તાર છોકરા
હા બોલો કાકા.
ચોઈ ગયા તાર કાકો?
બાબા ઘેર ખાવા જાય.
એવું છે?
હા હા.
તો લાય પેલો છોકરો લખાઈ ગયો અટાયણું ભર્યું
જીવ એ તો મેં નહીં ભર્યું, ખબર નહીં મને તમારું જીવ હટાણ.
તો?
મારા કાકા ના બધો
અલ્યા છોકરો લખાઈને તો જો યાર,
એ તો મારા કાકે લખ્યું છે, મને કઈ નહીં ગયા લખવા ભરવાનું.
ના મારા યાર ટાઈમ નહીં યાર.
બે મિનિટ થા. હા હેલો.
આવો ભરતજી.
હા મફુજી, અલા અટાયણું છોકરા તમને કીધું તું લખવાનું?
ઓય લખાઈ ગયો છે ભાવ આલજે પેલું કટુ.
જીવ કટું કાકા.
આ હું કઈ નતો જતા ને.
હવે પડી તી ઈ તો પેલા કાકો લઈ ગયા.
ઓય વાયાનું છે. ચિયા કાકો?
તમે કઈ ગયા તા ઈ?
અલ્યા એક ચિયા કાકા ના લીધું તી?
હવે ઈ તો કાકો આયા તા, મેં તો હાલ દીધી. મને માજુક માં છોકરો હટાણું નોંધાઈ ગયો, હીરું મને હાલો.
અલ્યા ઉપાધિ લાઈ વાયાનું છે.
ઓય નો તો ઈ રહ્યું.
કોને ભદરાઈ દીધું તી? અને પૈસા આલી ગયા છે કે એમણે?
ના પૈસા મેં કીધું છે કે તાર કાકા લાલ દે હું.
અલ્યા હા હા, પણ કોક પારખ તે શીખો કા કેટલી ઘડા ઘર ખોયા રહ્યા, કોને જીગર હતી ભદરાઈ દીધું? એટલે ભરતજી લઈ ચિયો ગયો હશે તા.
મફુજી એ તો તમને ખબર.
એટલે ભાઉ,
હા કાકા.
આ પેલો ભાઈ ટેપરો લેવા આવ્યો તો ટેપરો લઈ ગયો તો?
ના એમ તો મેં પૂછ્યું તું તમારું લેવું તો એ તો કે હું પછી આવું કે.
આ રહ્યો જ મને લાગે લઈ ગયેલો છે.
હવે કાકા ઈ સીટ નો લઈ જાય. ઈ તો ભાઈ પેન્ટ વાળો હતો, પેલો ધોતિયા વાળા કાકો હતા.
એટલે તને ખબર ના પડે, આ પ્લાનિંગ જ એનું છે.
વાત સાચી હો.
આ હવે જોણ ભેદું સિવાય વસ્તુ બને નહીં હારી. એ ભાઈ જ ઊભો તો, એના સિવાય દુકાને બીજું કોઈ આવ્યું હતું?
ના બીજું કોઈ નહીં.
આ ઈ રહ્યો ઈ જ.
લ્યો તો બીજું આવ્યું નહીં ત્યાં ખબર ક્યાં પડી?
હા હા, ઈ રહ્યો ઈ જ, એ ટેપરોલ વાળો ભાઈ જ.
હા રેડો મફુજી, મારે અટાણું શું કરશો કહો?
આ તો કશો વાંધો નહીં, તો આ ચિઠ્ઠી પડી છે તમારી, એટલે આ એનું એ જોઈને આ બધું પેક કરીને આલી દે.
હમ એટલે વાપરો, એ છોકરો લેવા આવશે, હું જાઉં, મારા ટાઈમ નહીં.
હવે ભલા આદમી ભલા થઈને લઈ લેજો હું હવે, નકા છોકરાને વાયદે ના રાખતા, હવે તમે લઈને જ જાયજો, પેક થાય એટલે
એ તો વાપર ભાઈ, છોકરો નહીં આવે, હું આવ્યો બરોબર. હવે ઓળખે ને મને હવે.
તમે જાતે આવજો.
ઓળખો ઓળખો.
હા રોડો, તો મારા ટાઈમ નહીં મફુજી એટલે.
હા કશો વાંધો નહીં, પણ તમે જાતે આવીને લઈ જાજો.
એ આવો કશો વાંધો નહીં.
હવે આનું કરશું કાકા, જીવ એનું
શું કરે હવે?
તાણી બેઠે બે
એની દિવાળી સુધરી ને આપણી દિવાળી બગડી.
તમે પાકું કરતા નહીં.
અને વાભળ, આ તું એ થોડુંક ધ્યાન આલ ને, થોડુંક મગજ રાખ. આ તો આ તો મારો છે, મારે જ આગળ ફિટ કરતો જો.
થઈ ગયા કાકા તા.
હેડ. કાકા, મને તો વિશ્વાસ નતો તમે લઈને આવશો એમ.
અલ્યા મારો છે તરત છેતરાઈ ગયો હતો, કશું પૂછ્યું નહીં.
ના હોય કોઈ પૂછ્યું જ નતું કશું. કાકા, આ તો સો સાત હજાર નું કરિયાણું છે.
એ હવે તાર કાચી કેટલી રાજી થાય.
કાચે બદલા નહીં લાવ્યો, હું મારા બદલે લાવ્યો છું.
એટલે પૂરીઓ તો કરીને આવશે. લે હેડ તું તરત.
હા, મારું SB HINDUSTANI. હા.